હું છું દીપક દેવળિયા, ભાવનગર મીડિયાની સાથે. અત્યારે આપણે સૂર્યદર્શન સોસાયટીની અંદર અત્યારે ઊભા છે. સૂર્યદર્શનની સોસાયટીની અંદર યુદ્ધ એજ કલ્યાણની દ્વારા જે ગ્રુપ છે, ગ્રુપ દ્વારા એકસો પિસ્તાલીસમી સરદાર જયંતિ નિમિત્તે સરદારજીને સન્માનિત કરીને વાલ્મીકી મહર્ષિ વાલ્મીકી જયંતિ નિમિત્તે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. તો આપણે ચાલો મળી આપણે યુદ્ધ એજ કલ્યાણના જે સંગઠન જે ગ્રુપ છે, ગ્રુપના આપણે સંચાલનને મળી અને વાતચીત કરીએ આપણે.
આજ રોજ સરદાર સાહેબ અને શ્રી વાલ્મીકી ભગવાનની જન્મ જયંતિ હોવાથી યુદ્ધ એજ કલ્યાણ ચેરિટેબલ ટ્રસ્ટ અને ગ્રુપ જે ગોંડલથી હેન્ડલ થાય છે અને અલગ અલગ જિલ્લા, અલગ અલગ તાલુકાની અંદર તમામ જગ્યાએ આજે નાના મોટા કાર્યક્રમ યોજવામાં આવ્યા છે અને સર્વ યુદ્ધ એજ કલ્યાણ ગ્રુપ તરફથી બધા લોકો અહીંયા એકઠા થઈને શ્રી સરદાર સાહેબ અને ભગવાન શ્રી વાલ્મીકીની વાલ્મીકી ભગવાનની જન્મ જયંતિ ઉજવશે.
યુદ્ધ એજ કલ્યાણ આપણે લોકડાઉનના સમયમાં યુદ્ધ યુદ્ધે ચડાતા કોરોના વાયરસની સામે, તો એના વિશે થોડીક માહિતી આપો.
એ તો હજી પણ છે સેવાના કાર્ય ચાલુ, કે ભૂખ્યા સુધી ભોજન પહોંચાડવું એ સુરતની અંદર યુદ્ધ એજ કલ્યાણ ગ્રુપ કરી રહી છે અને તમામ મિત્રોનો સાથ સહકાર છે, તમામ દાતાઓનો સાથ સહકાર છે, જેથી કરીને અમે ભૂખ્યા સુધી ભોજન પહોંચાડી શકીએ છીએ. અને લોકડાઉનની અંદર છપ્પન દિવસની અંદર અમે લોકોએ સુરતની અંદર સવા લાખ લોકોને અમે ભોજન આપ્યું.
યુદ્ધ એજ કલ્યાણની અત્યારે વર્તમાન સમયમાં શું પ્રવૃત્તિ છે? અત્યારે
અત્યારે સુરતની અંદર કોઈ જગ્યાએ તમને ભૂખ્યા માણસ જણાય તો અમારી ટીમ ત્યાં જઈને ટિફિન આપી આવે છે. અને રહી બીજી વાત કે યુદ્ધ એજ કલ્યાણની અંદર કોઈ જ્ઞાતિ એક જ્ઞાતિ નથી, અઢારે વરણ આમાં સાથે રહીને અત્યારે બી આ સરદાર સાહેબની જન્મ જયંતિ નિમિત્તે બધા લોકો અહીંયા હાજર રહ્યા છે, બધી જ્ઞાતિના લોકો છે. એટલે યુદ્ધ એજ કલ્યાણ એક અમે એવું માનીએ છીએ અમે બધા લોકો કે ભાઈ યુદ્ધ એજ કલ્યાણ ગ્રુપ નથી, યુદ્ધ એજ કલ્યાણ એક પરિવાર છે. એમ અત્યારે બી અમારે સુરતની અંદર કોઈ પણ જગ્યાએ કોઈ ભૂખ્યા લોકો જણાય તો અમે લોકો સુધી ટિફિન પહોંચાડીએ છીએ. બપોરના એક ટાઈમ ગમે તે જગ્યાએથી ફોન આવ્યો હોય તો અમારા લોકો ત્યાં જઈને ટિફિન પહોંચાડી જાય છે.
મીડિયા દ્વારા શું સંદેશો આપવા માંગો છો?
મીડિયા દ્વારા તો એટલો સંદેશો કે કોઈ બી સારું એક સંગઠન હોય, કોઈ બી હોય, યુદ્ધ એજ કલ્યાણ હોય કે એક્સ વાય ઝેડ કોઈ પણ હોય, સંગઠનમાં જોડાઓ, સંગઠનમાં રહો, રાષ્ટ્રના હિત માટે કોઈ નાની મોટી સેવા કરો અને તમે બી સેવામાં લાભ લો. એમ
તમે એવું માનો છો કે સંગઠિત હોય તો જ આપણે આ કાર્ય કરવામાં સક્ષમ હોઈ શકીએ?
સો ટકા સો ટકા આપણી પાસે સંગઠન હોય, કહેવત જ છે ને કે સંગઠનની જીત થાય એમ ગમે ત્યાં, એટલે સંગઠનમાં રહો અને નાની મોટી સેવા કરો, એ જ આપને ફાયદો છે.
અત્યારે જો તમને લાઈવ વિડીયો જોવા મળે નિખિલભાઈનો, તો એક વખત આખે આખો લાઈવ વિડીયો, પાછળથી કામ કરવું કે દેખાડો કરવો કે એવું કાંઈ નથી. તમારી.
જય સરદાર, જય સરદાર, જય સરદાર. યુદ્ધ કલ્યાણ, યુદ્ધ કલ્યાણ, ભારત માતા કી કલ્યાણ, ભારત માતા કી યુદ્ધ કલ્યાણ, યુદ્ધ કલ્યાણ, યુદ્ધ કલ્યાણ.
સૂર્યદર્શન સોસાયટીની અંદર આજે જે કાર્યક્રમ રાખ્યો હતો સરદાર જયંતિ એકસો પિસ્તાલીસમી જયંતિમાં, એમાં યુદ્ધ એ જ કલ્યાણના આ સભ્યો યુવાનો છે. તમે જુઓ છો કે આ યુદ્ધ એ જ કલ્યાણના કલ્યાણના યુવાનો જે કોરોના વાયરસને લોકડાઉનના સમયમાં પણ પોતાના યુદ્ધના ધોરણે કામ કરી અને સમાજની સેવા કરી હતી, એ આ યોદ્ધાઓને તમે જુઓ છો અત્યારે. અને હાલમાં પણ હજી પણ કોઈ જરૂરમંદ હોય તો એ લોકોને ટિફિન પણ પહોંચાડે છે. તમે આ જુઓ છો, યુદ્ધ એ જ કલ્યાણ.